તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર, ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને સમાજવાદી પાર્ટીના વડા Akhilesh Yadav ભાજપ પર મોટા જમીન કૌભાંડનો આરોપ લગાવ્યો છે. ઉત્તર પ્રદેશમાં રામનગરી અયોધ્યામાં ભાજપ અને અધિકારીઓ દ્વારા જમીનની લૂંટ ચલાવવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. અખિલેશ યાદવે પુરાવા સાથે પત્રકારો સમક્ષ અયોધ્યાની જમીન કૌભાંડને લઈને કહ્યું છે કે સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ અયોધ્યામાં જમીનનું બ્લેક માર્કેટિંગ થઈ રહ્યું છે. ભાજપના નેતાઓ અને અધિકારીઓ ત્યાં જમીન લૂંટી રહ્યા છે. વધુમાં અખિલેશ યાદવે કહ્યું કે ભાજપના લોકો અયોધ્યાને લૂંટી શકે છે ત્યારે વિચારો કે તેઓ કંઈ પણ કરી શકે છે. સૌથી મોટી લૂંટ અયોધ્યામાં થઈ છે. અખિલેશ યાદવે સૈન્યની જમીન વેચી મારી હોવાના આરોપ લગાવતા કહ્યું કે ભાજપના નેતાઓએ સૈન્યની જમીન પણ વેચી દીધી. એટલું જ નહીં, ભાજપના નેતાઓએ ફાયરિંગ રેન્જની જમીન પણ વેચી દીધી છે. તો ભાજપના નેતાઓને લઈ અને અખિલેશ યાદવે મોટો આરોપ લગાવ્યો છે. ઉલ્લેખનીય છે કે સીજેઆઈ ચંદ્રચૂડના ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા ગણેશ ઉત્સવને લઈ અને તે વાતનો વિરોધ પણ વિપક્ષ કરતું જોવા મળી રહ્યું છે. ત્યારે ખાસ કરી અને અયોધ્યાને લઈ અને ભાજપના નેતાઓ પર અખિલેશ યાદવે મોટા આક્ષેપો કર્યા છે. સાથે જ તેઓએ કહ્યું છે કે અયોધ્યાને પણ જો આ લોકો છોડતા નથી તો બીજું તો કેવી રીતે છોડશે? અયોધ્યામાં મોટું જમીન કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો અખિલેશ યાદવે દાવો કર્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. ભાજપના નેતાઓએ ફાયરિંગ રેન્જની જમીન પણ વેચી દીધી હોવાની વાત અખિલેશ યાદવે કરી છે. આ સાથે જ તેઓએ કહ્યું છે કે ભાજપના નેતાઓ અને અધિકારીઓ અયોધ્યામાં જમીન લૂંટી રહ્યા છે અને સાથે કહ્યું હતું કે ભાજપના લોકો જો અયોધ્યાને લૂંટી શકે છે તો વિચાર કરો કે તેઓ કંઈ પણ કરી શકે છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ અયોધ્યામાં જમીનોનું બ્લેક માર્કેટિંગ થઈ રહ્યું હોવાની વાત અખિલેશ યાદવે કરી છે.
अधिकारी और भारतीय जनता पार्टी के लोग मिलकर के लूट में लग गए हैं और जहां लूट होगी वहां विकास नहीं होगा। अगर अयोध्या जैसी पावन धरती पर ये भारतीय जनता पार्टी के लूट कर सकते हैं तो आप सोचिए उत्तर प्रदेश में और जिलों में कितनी लूट हो रही होगी। लेकिन जब गरीब किसान भोले भाले लोगों से जमीन ले ली, जब दूसरे लोगों के पास जमीन पहुंच गई और अपने लोगों के पास उनके जमीन पहुंच गई, उसके बाद अयोध्या का सर्किट रेट से लेकर के सब बढ़ा दिया गया। क्या ये राजस्व की क्षति नहीं है? और मुझे खुशी है इस बात की कि तमाम भारतीय जनता पार्टी के पदाधिकारियों की सूची और अधिकारियों ने जिन्होंने जमीन ली है उनकी रजिस्ट्रियों की कॉपी हमें दी है। ये रजिस्ट्रियों की कॉपी है।